રાજ્યમાં પહેલીવાર વડોદરામાં શનિદેવ ફાઉન્ડેશન અને રવિ અગ્રવાલ દ્વારા સનાતની ક્રિકેટ ટુર્નામેન્ટનું ગોત્રીમાં આયોજન ગોત્રી પ્રીમિયર લીગ જીપીએલ બેનો દબ દબાભેર પ્રારંભ વડોદરાના ગોત્રી વિસ્તારમાં સતત બીજા વર્ષે શનિદેવ ફાઉન્ડેશન વડોદરા અને રવિ અગ્રવાલ દ્વારા ગોત્રી પ્રીમિયર લીગ જીપીએલ બે સુપર આઠ ટેનિસ બોલ નાઇટ ક્રિકેટ ટુર્નામેન્ટનું આયોજન કરવામાં આવ્યું જેની ઓપનિંગ સેરેમની ગઈકાલે કરવામાં આવી શનિદેવ ફાઉન્ડેશનના કાર્યકરોના પરિવારના મહિલા સભ્યો દ્વારા ઓપનિંગ સેરેમનીમાં પૂજા કરીને ટુર્નામેન્ટનો પ્રારંભ કરાવ્યો ગોત્રીમાં આવેલા કલાનગરી ક્રિકેટ મેદાનમાં ગોત્રી પ્રીમિયર લીગ બેની વિધિવત રીતે શરૂઆત થઈ એક ડિસેમ્બરથી બાર ડિસેમ્બર સુધી નાઇટ ક્રિકેટ ટુર્નામેન્ટ યોજાશે ટુર્નામેન્ટમાં સમગ્ર વડોદરા શહેરની અડતાલીસ ટીમોએ ભાગ લીધો છે જેમાં તમામ સનાતની ખેલાડીઓ છે આ ઉપરાંત ટુર્નામેન્ટમાં કેન્દ્ર અને રાજ્ય સરકારની વિવિધ યોજનાઓના પોસ્ટર પણ લગાવ્યા છે જેથી ક્રિકેટ મેચ નિહાળવા આવતા લોકો યોજનાઓ વિશે જાણી શકે અને યોજનાઓનો લાભ તેમના જીવનમાં લઈ શકે ટુર્નામેન્ટમાં વિજેતા ટીમને એકત્રીસ હજાર રૂપિયા ઇનામ અને ટ્રોફી રનરઅપ ટીમને અગિયાર હજાર રૂપિયા ઇનામ અને ટ્રોફી તેમજ મેન ઓફ સિરીઝ બેસ્ટ બેસ્ટમેન બેસ્ટ બોલર મેન ઓફ ધ મેચની ટ્રોફી પણ આપવામાં આવશે સનીદેવ ફાઉન્ડેશન અને રવિ અગ્રવાલ દ્વારા ગોત્રી વિસ્તારમાં સતત બીજા વર્ષે ગોત્રી પ્રીમિયર લીગ એટલે કે જીપીએલ ટુ બે હજાર પચીસ નું આયોજન કરવામાં આવ્યું છે અને આજે વિધિવત રીતે તેનો શુભારંભ કરવામાં આવ્યો વાત કરવામાં આવે તો પહેલી જે મેચ છે વીક એન્ડ ઇલેવન અને ડાયનામાઇટ ઇલેવન તેમ જ અત્યારે ચાલી રહી છે ને ખૂબ ચોકડા અને છગડાની જે વરસાદો છે અહિયાં પર થઈ રહી છે ને દર્શકોને ખૂબ મજા આવી રહી છે ટુર્નામેન્ટની જો વાત કરીએ તો પહેલી વખત આખા વડોદરા શહેરમાં સનાતની ક્રિકેટ ટુર્નામેન્ટ છે તમામ અડતાલીસ જે ટીમો છે તે અડતાલીસ ટીમોના પ્લેયર સનાતની ધર્મના જે હશે એ તેઓ અહીંયા ટુર્નામેન્ટમાં રમી શકશે આઠ આઠ ઓવર ની મેચ છે પ્રાઇઝ પણ તમે જોઈ શકો છો કે એકત્રીસ હજાર વિનર્સ અને રનર્સ અપને પણ પ્રાઇઝ રાખવામાં આવ્યો છે ટ્રોફી રાખવામાં આવી છે દરેક મેચમાં મહેનત અમે તે ટ્રોફી આપવામાં આવશે અને ખૂબ સારી રીતના આ ટુર્નામેન્ટ નું જે આયોજન આ જે મહેનત છે અમારી આખી ફાઉન્ડેશન ની ટીમ અને ખાસ કરીને દિનેશભાઈ ફિટર અને અમારા જે કાપડિયા અને તેની સાથે તમામ લોકોની આ મહેનત છે કે જેના કારણે આ ગ્રાઉન્ડ તૈયાર થઈ શક્યું છે અને હું તમામ લોકોને આમંત્રિત કરું છું કે વડોદરા શહેરના લોકો આવો આ મેચ નિહાળો ખુબ મજા આવશે અને જે રેગ્યુલર મેચ થાય છે તે જ પ્રકારની આ ટેનિસ પર નાઇટ ક્રિકેટ ટુર્નામેન્ટ છે તમામ લોકો આ ટુર્નામેન્ટમાં આવો અને આ મેચ નો આનંદ નિહાળો